Ahmedabad International Flower Show two thousand twenty six, roll number twenty one. Cartoon આવતું હતું.
ગોવર્ધન પર્વત.
હા.
બહુ વરસાદ પડતો હતો ને એટલે એટલા માટે કૃષ્ણ ભગવાને ઉપાડી લીધો હતો.
ઓમ કરી ઉઠા તો ઓમ કરી.
મારા રોમા પીરે રંગ રાખ્યો, હું તો પ્રેમથી ધરું જય રોમા પીરે જય.
તો હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ. તો કેમ છો મિત્રો? જય માતાજી. તો welcome છે અમારા બ્લોગમાં તમારું. બાર વાગ્યા છે અને આજે છે તારીખ પાંચ. થંબનેલ બનાવતા હતા કાલના બ્લોગની. આ જો બાલીવાળો બ્લોગ. આપણે બધી થંબનેલ કોમ્પ્યુટરમાં જ બનાવીએ. અમારા દાદા બનાવે થંબનેલ બધી. એ બધું મૂવી પર આ હિસાબ કોનો માર્યો? આટલો બધો હિસાબ શાનો મારે તો થંબનેલનો આટલો બધો ભાવ.
થંબનેલ નેવું હજાર થયા.
અને હવે આ છે દાદાની ઓફિસ. તમારે કંઈ પોસ્ટર બોસ્ટર બનાવવું હોય તો દાદાને કોન્ટેક કરો. આ એમનું ઇન્સ્ટાગ્રામ આઈડી. આ રહી. આ શું બનાવ્યું દાદા?
સ્ટેન્ડ બનાવ્યું મોબાઈલ.
મોબાઈલ મૂકવાનું આવડું મોટું?
આ થોડો નહીં મોટો.
બહુ હેવી વાળું સ્ટેન્ડ બનાવ્યું તમે તો.
હા, તો વીજળી થાય તો.
તો ભાઈ, તમારે કંઈ ડિઝાઇન યા ભાઈ બોર્ડનું કામ હોય તો દાદાને કોન્ટેક કરો. તો ભાઈ, હવે આપણે જઈએ ફ્લાવર્સ જોવા માટે. હું, પ્રદીપ અને જેડી. કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તો ભાઈ, આપણે ટિકિટ લઈ લીધી છે મેટ્રોની. તો આપણે જઈએ ફ્લાવર્સ જોવા માટે Riverfront. તો ભાઈ, આપણે ફાઇનલી મેટ્રોમાંથી ઉતરી ગયા ઓલ્ડ હાઈકોર્ટ. વસ્ત્રાલ ગામથી બેઠા હતા. તો ફ્લાવર્સ જોવા માટે Riverfront આવવું હોય તો ઓલ્ડ હાઈકોર્ટ ઉતરી જવાનું, પછી અહીંથી નીચે જવાનું, પછી રિક્ષા ગોતવાની અને રિક્ષામાં બેસી જવાનું.
Exit exit.
તો ગાઈસ, આપણે મેટ્રો સ્ટેશનથી ચાલતા ચાલતા આવીએ, એક કિલોમીટર જેવું ચાલ્યા. હા ભાઈ, અમે આ ભાઈના જોડે જ્યારે પણ જઈએ ને, બસ હેડાર હેડાર જ કરે. એનું શરીર હ, અમારું તો શરીર નહીં, તો અમે હેડ હેડ કરીએ. અને આ જગ્યાએ થાય છે પતંગ ઉત્સવ, એ ટૂંક સમયમાં ચાલુ થશે. એનો વ્લોગ આપણે ચાલુ થશે એટલે આપણે આવીશું વ્લોગ બનાવવા, તો બતાવીશું તમને. ઓફિસ ગયા બધા. ઓ ગાઈસ, દેખો ના.
હમ
હમ
લીબલ ફંડ.
શું લીવર ફંડ?
લીબલ ફંડ. હમ
દાદા કરવું છે
સવારે પાંચ વાગે દાંતન કરી જવાનું તો
લેબડાનું? તું લેબડાનું દાદન કરું?
આપણે જતા તાણા કરી
માટી વાળું.
અચ્છા, ચાલતા જાય તો તમે.
નરું માટી માટી.
તો ભાઈ, હજુ તો લાગે છે બહુ હેડવાનું હો. બે કિલોમીટર તો હેડવાનું છે ગાઈસ.
હમ
મારું શહેર મારી ફરજ.
ગાઈસ,
મારી ફરજ બને છે ગામે.
મારું Amdavad.
મારું Amdavad સ્વચ્છ Amdavad, જ્યાં સ્વચ્છતા તે પ્રભુતા.
વિમોન જાય ભાઈ. જો પૈસા વસૂલ ફોનના. તો ભાઈ, કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, આગળ બતાવીએ તમને ફ્લાવર શો. તો ફાઇનલી ભાઈ, આપણા ફ્લાવર શોમાં પહોંચવા જ આવ્યા, બહુ વાર નથી. તો ઘણા લોકો ફ્લાવર શોની રાહ જોઈને બેઠા હતા. તો ફ્લાવર શો આપણા એક જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી સુધી ચાલુ રહેશે. તો તો હું તમને આજે બધું જ અહીંયા જણાવી દઈશ કે પાર્કિંગની કેવી ફેસિલિટી, ટિકિટનું શું રેન્ટ છે, બધું તમને જણાવી દઈશ. કયા ગામથી બ્લોગ જોવો છો એ પણ કોમેન્ટ કરી દેજો. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તો ભાઈ, આપણા ફ્લાવર શો એ પહોંચી ગયા. આ બાજુ ફ્લાવર શો અને એની એક્ઝેક્ટ સામે ફ્લાવર શોનું પાર્કિંગ છે. ટિકિટ અને ટાઈમની વાત કરીએ તો જો સ્ક્રીન ઉપર તમને દેખાતું જ હશે. બાકી તમે ઓનલાઈન બુકિંગ કરવું હોય તો આ સ્કેનર આપેલું છે, તો તમે સ્કેન કરીને ઓનલાઈન બુકિંગ બી કરી શકો છો. તો અમારો પ્રદીપ ટિકિટ લેવા ગયો છે, ક્યાં ગયો? આ રહ્યો. તો તો ભાઈ, અમારો પ્રદીપ ટિકિટ લઈને આવી ગયો છે. તો ઉપર જાય છે વિમાન, જો બતાવું ગાઈસ. ઓ, બારી બારી બધું દેખાય વિમાનનું. કેટલાની આવી ટિકિટ
અસી.
પર પર્સન?
હમ સો રૂપિયા લખ્યા પણ
અને વીઆઈપી ટિકિટના કેટલા હતા?
ખબર ને.
તો ભાઈ, ફાઇનલી આપણા ફ્લાવર શોના ગેટથી એન્ટ્રી કરી દીધી છે. જોઈ લો તમે, Ahmedabad International Flower Show two thousand twenty six, Bharat એક ગાથા, Ahmedabad International Flower Show two thousand twenty six. અહીંયા તમે ગેટથી એન્ટ્રી કરશો તો અહીંયા અલગ અલગ બધા કલ્ચર તમને જોવા મળશે. અહીંયા ઉત્તરાયણનું કલ્ચર જોવા મળશે, હોળી ધૂળેટીનું કલ્ચર છે, ઉત્તરાયણનું કલ્ચર છે. એમાં અહીંયા સ્કેન આપેલું હોય તો જેડી સ્કેન કર્યું.
કરી કરી.
कलान कालांकोई एक लोकप्रिय सक्कुलेंट है जो।
પછી એથી તમે થોડા આગળ આવશો એટલે તમને અહીં દિવાળીનું કલ્ચર તમને જોવા મળશે અને ઓલી સાઈડ ધૂળેટી હોળીનું કલ્ચર છે. તો અહીંયા બધા અલગ અલગ કલ્ચર બનાવેલા બે હજાર છવ્વીસના. તો અહીંયા એક બાળકોનું પણ બનાવેલું છે ફ્લાવર શો. એમાં સબ સ્પાઈડરમેન, પછી આ શું હોય?
સુવર સુવર.
સુવર, નાનું નાનું સુવર છે અહીંયા, હોર્સ. તો અહીંયા મિત્રો, તમે થોડા આગળ આવશો એટલે અહીંયા એક રોલ નંબર ટ્વેન્ટી વન નામનું કંઈક કાર્ટૂન આવતું હતું નાનપણમાં, મેં જોયું હતું એટલે મને ખબર છે. તમે જોયું હોય તો કોમેન્ટ કરજો. તો એનું એક સારું એવું કલ્ચર અહીંયા બનાવેલું છે, સુંદર, બહુ સારું છે. અને એની પાછળ આપણું રાષ્ટ્રીય પક્ષી મોર જેમ કે, તો એનું પણ એક કલ્ચર બનાવેલું છે. તો અહીંયા ઘણા બધા કલ્ચર છે.
શિવો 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 શિવો.
હા, શિવા. તો અહીંયા એક શિવા શિવાનું પણ કલ્ચર બનાવેલું.
સરસ મજાનું અહીંયા સમુદ્ર મંથનનું કલ્ચર એક જોવા મળશે તમને, એ પણ આખા ફ્લાવર શોથી બનેલું છે. તો એની એક્ઝેક્ટ સામે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જ્ઞાન આપતા હોય એવું કલ્ચર અહીંયા તમને જોવા મળશે. શ્રી કૃષ્ણની સામે એક્ઝેક્ટ તમને જોવા મળશે રામ સેતુ, તો અહીંયા એ પણ ફ્લાવર શોથી બનેલું હોય. અને અહીંયા ઘણા બધા એવા સારા સારા કલ્ચર અહીંયા જોવા મળશે તમને.
ઓરિજિનલ સાહેબ, ઓરિજિનલ સાહેબ.
હા, ઓરિજિનલ સાહેબ આપણા બધાના. ઝોન થ્રીમાં મિત્રો તમે આગળ થોડા આવશો એટલે અહીંયા તમને જોવા મળી જશે ગંગા અવતરણ, તો એ પણ ફ્લાવર શોથી બનેલું. બાકી બીજી ડિટેલ અમારા પ્રદીપભાઈ આપશે. યાદ છે?
ગોવર્ધન પર્વત બહુ વરસાદ પડતો હતો ને એટલે એટલા માટે કૃષ્ણ ભગવાને ઉપાડી લીધો હતો
હા,
ઓમ કરી ઉઠા તો ઓમ કરીને
ટટલી ઓગળી પર.
કેટલી ઓગળી પર.
હમ
બરોબર. પછી
બલૂન ઓપરેશન સિંદૂર.
શું બોલું, તને બોલતા ના આવડે તો વચ્ચે ના બોલે ભાઈ તું. ઓપરેશન સિંદૂર અહીંયા જો તમે સ્કેન કરીને બાકી ડિટેલ જોઈ શકો છો.
બરે ચાલતો બીરુ બીરુ
આના જેમ અભણ
તેજસ લાગે.
નહીં લે. થોડા આગળ આવશો એટલે આપણા ઓરિજિનલ સાહેબો જોવા મળશે. પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા,
બાબુભાઈ જમણા
Home minister
વચ્ચેવાળા home minister અને ચીફ મિનિસ્ટર એમ. આપણું
ઓકે બચ્ચી કોણ?
અમિત શાહ, અમિત બાપા, અમિત બાપા, મોદી બાપા આડા
અમિત બાપા કોણ?
ભૂલી ગયા એમનું નામ યાદ જ. કાકા કાકા એ બધા આપણા કોમમાં
કાકા એ તો
અમિત કાકા,
થોડા એમનું નામ.
પેલા બે બાપા ને તારા કાકા.
એ તો અમિત શાહ તો વચ્ચે
અમિત કાકા. આનો રેકોર્ડ બન્યો છે ગિનિસ
આનો વર્લ્ડ રેકોર્ડ ને
ગિનિસ બુકમાં રેકોર્ડ નોંધાયો ને.
એની સામે તમને જોવા મળશે ભારતનું સંરક્ષણ ક્ષેત્ર. તમને જોવા મળશે કે આપણા ભારતમાં ઓલિમ્પિક થવાનું એનો લોગો બી અહીંયા ફ્લાવર શોમાં બનાવેલો છે. પછી એની સામે તમને જોવા મળશે બુલેટ ટ્રેન, આપણા Amdavad થી બોમ્બે વાળી બનવાની છે, હજુ બની નહીં, કામ ચાલુ છે, બની જશે ડાયરેક્ટ આપણે બોમ્બે જઈશું બ્લોગ બનાવવા. તો આટલેથી હવે ફ્લાવર શો અહીંયા ખતમ થાય છે, તો અહીંયા આપણે એક્ઝિટ કરીએ. અટલ બ્રિજ, અટલ બ્રિજ તો આપણે આવીએ જ છીએ નહીં,
આ તો અહીંયા એની આ નજીક તો
તો અહીંયા તમને જોવા મળશે અટલ બ્રિજ, એ તો બધા જોયું જ હશે.
વિકાસ.
હજુ આની પેલી સાઈડ એક નાનું ફ્લાવર શો આવેલું હોય, એ તો ચાલુ જ હોય ને.
હમ
તો ફાઇનલી હવે આપણા ફ્લાવર શોની બહાર નીકળી ગયા, અહીંયાથી એક્ઝિટ કરી દઈએ. હવે શું કહેવું જેડી, કેવું રહ્યું ફ્લાવર શો?
ઘેર લે થાકી ગયો.
બે હજાર છવ્વીસનું બહુ સારું એવું ફ્લાવર શો હતું અને બધું જોયા જેવું હતું. એકવાર તો આયા જેવું. પચીસ તારીખ સુધી ચાલુ રહેશે.
તો એ એક તારીખથી પચીસ તારીખ સુધી ચાલુ રહેશે, તો જરૂરથી એકવાર આવજો, બહુ મજા આવશે તમને. તો ભાઈ, આપણા Riverfront થી ઘેર આવી ગયા, બીબીપુરા પ્રદીપભાઈના ઘેર.
મારા કરાટેના સાહેબ મને મળવા આવ્યા હતા.
તો અમારા ખાસ મિત્ર બહુ દિવસે અમને મળવા આયા, રાખુબા, ઓળખતા જ હશે તમે. અને આ છે અમારી ઉવારસરની સોરી
ઓળખતા જ. જય રાખવા ખબર.
પુકીઓ પુકીઓ.
અને આ અમારા ઉવારસરના બીજા ભાઈઓ, આ ઘોડાવાળા હાર્દિકભાઈ, હારી ને મારી બોન,
આપણી ભૂકી તો બતાય, આપણી ભૂકી.
અરે પુકીઓ જો સોડીનો છે વાપરો ભાઈ.
હા હા મારી બુન સ્પ્રે બે નાખો એને. તો ભાઈ, હવે આપણે જઈએ ચા પીવા માટે, મહેમાન ગતિ કરીએ અમની. શું કહેવું ભાઈ? અને ટોપી તો કારો એકવાર અમારા પબ્લિકને તમારા હેર સ્ટાઇલ બતાવો.
નહીં ભાઈ, માથા બાલ નહીં.
ચમ?
આઈ એમ ટકલી.
નહીં મેકર, નહીં મેકર.
અરે યાર,
અરે રે, ગાઈસ, દેખો ના, દેખો ના, દેખો ના
દેખો ના ગાઈસ.
લે ફોન નહીં કરતો યાર.
Guys. Handsome uncle.
ઓહો, આજે એમ બધા ભાઈઓ બહુ દિવસે મળ્યા
લે ગાડી સ્ટેન્ડ.
બહુ દિવસે મળ્યા છીએ.
તો એ વાત ઉપર રાખુબા સારું એવું સોંગ ગઈ નાખશે. શું કેવું રાખુબા?
હા,
હા,
ગીત યાદ કર, ગીત યાદ કરાવું કહું.
યાદ તમારી રીતે ગાઓ.
આપણું દ્વારકા
એ બધા હવે બધા જીત્યો ભાઈઓ.
માટે ગઈ દો. લેર પોણી ને લાડવા રે, મારું જીવન જલસા વાળું.
ઓહો.
મારા રોમા પીરે રંગ રાખે, હું તો પ્રેમથી ધરું જય રોમા પીર જય.
<laughs>